સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી પરિસરમાં મેટ્રોને લીધે છેલ્લા 3 વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા છતાં અધિકારીઓ દ્વારા પ્રશ્નોના હલ ના આવતા હોવાના આક્ષેપ વેપારીઓ દ્વારા લગાડવામાં આવ્યા હતા.
મારું નામ અલ્પેશ દિયોરા છે. હું અહીંયા લંબે હનુમાન રોડ પર કપડાનો ધંધો કરું છું અને અહીંયા જેટલા બી વેપારીઓ છે એ બધા પોતપોતાની રીતે અલગ અલગ ધંધો કરે છે. માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું, તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે. બીજું અમારું કોઈ ઇન્ટેન્શન નથી, કોઈને કોઈ હેરાન નથી કરવા, કોઈ તોડફોડ નથી કરતા, કોઈને નથી ગાળો આપતા. શાંતિથી ઊભા છીએ. એ લોકો અમને મળે જે મેઇન અધિકારીઓ છે, પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય, પણ એ કોઈ આવતા નથી. 3 દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ. આજે થોડું અમે સ્ટ્રોંગ કર્યું છે. અમને એવું લાગે છે અમારી પાસે આ એક જ રસ્તો છે, કેમ કે અમે ફાઇનાન્શિયલી, મેન્ટલી બધી રીતે થાકી ગયા છીએ. હવે અમારી પાસે કોઈ રસ્તો નથી. પેલા જેવું છે, વધીને શું કરશો કે અમને અંદર લઈ લેશો, પણ અમારી પાસે એની સિવાય કોઈ છુટકારો જ નથી. અમને સમસ્યાનું સમાધાન આપો જેનો અમને હક છે. અમે એવું બી નથી ખોટી ડિમાન્ડ કરીએ છીએ, જે ખરેખર છે એ જ અમે માંગીએ છીએ. અને ઇન્ડિયન ગવર્મેન્ટમાં બી એ વસ્તુનું ફંડ રિલીઝ થયેલું જ છે કમ્પન્સેશન માટેનું, તો અમને શું કામ નહીં? આ એરિયામાં અડધાને મળેલા છે અને અડધાને નથી મળ્યા, એ વસ્તુ કઈ રીતે? બસ આ પ્રોબ્લેમ અમારી કોઈ સાંભળતું નથી. એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ, હવે અમે થાકી ગયા. એટલે હવે અમે એવું કીધું છે કે તમે અહીંયા આવીને અમને સાંભળો અને અમારી જે સમસ્યા છે એનું નિવારણ અમારી સામે બેસીને લેખિતમાં આપી દો. નહીં થશે તો અમે આ કન્ટિન્યુ રાખશું, અમને લઈ જશે તો બીજા આવશે, બીજા આવશે, ત્રીજા આવશે. બાકી અમે 3 વર્ષથી લોસ કરીએ છીએ તો 5 દિવસના કામની લોસ એ લોકો શું કામ ના કરે? અને એમના સાહેબોને જો આટલો બી પ્રોબ્લેમ થતો હોય તો એ લોકો શું કામ મળવા નથી આવતા? અમે 3 દિવસથી આ રિક્વેસ્ટ કરીએ છીએ, આ ત્રીજો દિવસ છે, રાત દિવસ બેસીએ છીએ અમે. હું અત્યારે નાયા વગરનો તમારી સામે ઊભો છું, આખી રાત બી બેઠો છું, કાલ આખો દિવસ બી બેઠો છું અને અત્યારે પાછો સવારનો ઊભો જ છું. તો એ લોકો કોઈ સાંભળવા જ નથી માંગતા, તો પછી અમારે તો હું કોમન માણસો છીએ, એટલે અમારે લડવા સિવાય બીજું કંઈ જ નથી. અમારી પાસે બીજું કોઈ જ ઓપ્શન નથી. અમને મારશે કે લઈ જશે, શું કરશે, કંઈ વાંધો નહીં.
करेंगे। सर मैं ठीक है सर, मेरे ऊपर अधिकारी सुडा भवन में ही बैठे हैं, मेरे ऊपर अधिकारी सर आप सर क्या है सर, ये वाली जुरिडिक्शन
હા, તો ઉનકો બોલ કે બોલો કે મિલ લે એક બાર. ક્યા હુઆ? અમે 55 વખત જઈએ આવે છે, 3 દિવસથી અમે વાત કરીએ છીએ.
सर, ये वाला जुरिडिक्शन सर,
અમે હવે આ વખતે એવું કીધું છે.
કે અમે તમારી પાસે આવી આવીને.
सर हाँ सर, ये वाला जुरिस्डिक्शन जो है ये कॉन्ट्रैक्टर के स्कोप में, इसके आप मतलब कि देखिए क्या है कि आप करने को आप कुछ भी कर सकते हैं। मैं तो कोई AK-47 लेके बैठा नहीं हूँ हाथ में। मैं तो सर रिक्वेस्ट कर सकता हूँ कि सर क्या है कि देखिए कि गवर्नमेंट ऑफ इंडिया का काम है, आप एकदम से काम बंद करवा दें तो देखो मैं रोकने को तो मैं नहीं सर, क्या है सर, सर नहीं वो मैं चीज समझ गया, लेकिन मैं क्या रिक्वेस्ट कर रहा हूँ कि sir request है,
नहीं सर, एकदम से नहीं करवाए। तो कल भी आपको बोला था हमने एकदम से कहा, कल भी बोला था, परसों भी आए थे आपको बोलने के लिए।
the problem is this cannot be solved by stopping anything.
Why?
तो पहली બાર થોડું તમને કીધું છે યાર.
Sir, every discussion has one solution, right?
No.